હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે શ્રાદ્ધ નિમિત્તે, ખૂબ જ સરસ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. રાજા દશરથના આજે શ્રાદ્ધ છે, રાજા દશરથના આજે શ્રાદ્ધ છે. રામચંદ્ર આવ્યા સીતાજીની પાસે, રામચંદ્ર આવ્યા સીતાજીની પાસે. આપણા પિતાજીના આજે શ્રાદ્ધ છે, આપણા પિતાજીના આજે રે શ્રાદ્ધ છે. ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે, ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. રામચંદ્ર કહે આજે શ્રાદ્ધ ન ખાવો, રામચંદ્ર કહે આજે શ્રાદ્ધ ન ખાવો. કાગ કૂતરાને ગાયું જમાડો, કાગ કૂતરાને ગાયું રે જમાડો. રાજા દશરથના આજે રે શ્રાદ્ધ છે, રાજા દશરથના આજે રે શ્રાદ્ધ છે. સાધુ સંતોને બ્રાહ્મણ જમાડો, સાધુ સંતોને રૂડા બ્રાહ્મણ જમાડો. બેની દીકરીઓને ભાણેજ જમાડો, બેની દીકરીઓને ભાણેજ જમાડો. ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે, ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. રામચંદ્ર આવ્યા ગાય માતાની પાછે, રામચંદ્ર આવ્યા ગાય માતાની પાસે. કેમ રે ગાય માતા તમે શ્રાદ્ધ ન જમ્યા, કેમ રે ગાય માતા તમે શ્રાદ્ધ નો જમ્યા. ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે, ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. ગેમ રે ગાય માતા તમે ખોટું રે બોલ્યા, કેમ રે ગાય માતા ખોટું રે બોલ્યા. માથું ધૂણાવીને કાન ફફડાવ્યા, માથું ધૂણાવીને કાન ફફડાવ્યા.
રાજા દશરથના આજે શ્રાદ્ધ છે. રાજા દશરથના આજે શ્રાદ્ધ છે. રામચંદ્ર આવ્યા સીતાજીની પાસે. રામચંદ્ર આવ્યા સીતાજીની પાસે. કેમ રે સીતાજી તમે ગાયને ના જમાડ્યા? કેમ રે સીતાજી તમે ગાય ના જમાડ્યા? ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. ત્યારે સીતાજી શોધ ભરાયા. ત્યારે સીતાજી ક્રોધે ભરાયા. કેમ રે ગાય માતા તમે ખોટું રે બોલ્યા? કેમ રે ગાય માતા તમે ખોટું રે બોલ્યા? ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. આજે ગાય માતા તમને શ્રાપ હું દવ છું. આજે ગાય માતા તમને શ્રાપ જ દવ છું. મોઢું ગાંધાશે ને પૂંછડું પૂજાશે. મોઢું ગાંધાશે ને પૂંછડું પૂજાશે. ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. ભાદરવો માસ છે ને સોળે શ્રાદ્ધ છે. રાજા દશરથના આજે શ્રાદ્ધ છે. રામચંદ્ર આવ્યા સીતાજીની પાસે. રામચંદ્ર આવ્યા સીતાજીની પાસે.